રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Sejal's Gujarati kitchen ડાયરીમાં. આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા methina thepla. રેસીપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. methina thepla બનાવવા માટે મેં એક બાઉલ ફ્રેશ મેથી લીધી છે. આ મેથીને આપણે ધોઈને આ રીતે સમારી લેવાની છે. હવે આપણે એક લીલું મરચું, અડધી ચમચી જીરું, ચારથી પાંચ નંગ લસણની કળી, એક આદુનો ટુકડો ખાંડણીમાં નાખીને આ બધી જ વસ્તુને ખાંડી લેવાની છે. બધી વસ્તુને એકદમ સારી રીતે આ રીતે એકદમ પેસ્ટ બને એ રીતે ખાંડી લેવાની છે. હવે મેથીમાં થોડા કોથમીરના પાન, તૈયાર કરેલી પેસ્ટ, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ખાંડ, ચપટી હિંગ, થોડો અજમો, સ્વાદ પ્રમાણે મીઠું, થોડા સફેદ તલ. અને એક ચમચી તેલ નાખીને આ બધી જ વસ્તુને હાથની મદદથી મિક્સ કરી લેવાની છે. આ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તો હવે આપણે આમાં એક બાઉલ ઘઉંનો લોટ એડ કરીશું અને ફરીથી બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. આ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટ બાંધી લેવાનો છે. આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ હવે બંધાઈ ગયો છે.
તો હવે આપણે આમાં એક ચમચી જેટલું તેલ એડ કરીને લોટને બે ત્રણ મિનિટ માટે મસળી લઈશું. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આ લોટને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. પાંચ મિનિટ બાદ હવે આપણે આ લોટમાંથી એક લુવો લઈને આ રીતે ગોળ કરી લઈશું. આ લુવાને લોટવાળો કરીને વેલણની મદદથી ગોળ કરી લઈશું. આ રીતે વેલણની મદદથી ગોળ ગોળ વણી લેવાનું છે. ગોળ ગોળ ફેરવતા જઈ આપણે આ લુવાને વણી લઈશું. જો તમારે જરૂર પડે તો થોડો કોરો લોટ નાખવાનો. આ રીતે ગોળ ગોળ કરતા જઈ થેપલાને વણી લેશું. આપણું થેપલું વણાઈ ગયું છે. તો હવે આ થેપલા ઉપર થોડું તેલ લગાવીશું. હવે આપણે આ થેપલાને તવી ઉપર શેકવા માટે નાખીશું. આ થેપલાને આપણે બંને બાજુથી શેકી લેવાનું છે. હવે આપણે આ થેપલાને પલટાવીને બીજી બાજુ શેકી લઈશું. આ રીતે આપણે થેપલાને શેકી લેવાનું છે. હવે આપણે આમાં થોડું તેલ નાખીશું. તમને તેલવાળું ભાવે તો તમે વધારે તેલ પણ નાખી શકો છો. હવે આપણે તાવીતાની મદદથી ફેરવીને શેકી લઈશું. આ રીતે આપણે તાવીતાની મદદથી થેપલાને શેકી લેવાનું છે. આ રીતે તવીતાની મદદથી બંને બાજુ પલટાવતા જઈ થેપલાને શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું થેપલું હવે શેકાઈ ગયું છે. તો આને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.